આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur વિધાનસભાના મત વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા નવનિર્વાચિત સાંસદ જશુભાઇ રાઠવાનું છોટાઉદેપુર એપીએમસી ખાતે સન્માન કરવામાં આવ્યું છે. હાલમાં લોકસભાની ચૂંટણી યોજાઈ, જેમાં છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપના જશુભાઈ રાઠવાનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. જે અનુસંધાને જિલ્લા ભાજપા દ્વારા છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓ દ્વારા નવનિર્વાચિત સાંસદોનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. છોટાઉદેપુર એપીએમસી ખાતે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના કાર્યકર્તાઓ જશુભાઈ રાઠવાનું સન્માન કર્યું છે. આ પ્રસંગે જશુભાઈ રાઠવા, જિલ્લા ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા, પૂર્વ સાંસદ નારાયણ રાઠવા, મહિલા મોરચા દ્વારા ભગવાન ગણેશજીના ફોટો આપીને સન્માનિત કરવામાં આવ્યો છે. અનેક દુર્લભ કાર્યકર્તાઓનો દિલથી આભાર પણ વ્યક્ત કર્યો છે.
નમસ્કાર. આજે છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુરના કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે હું પણ એમનો, મારા દેવથી દુર્લભ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છું. અને આજના આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી શ્રી મેહુલભાઈ, આદરણીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ શંકરભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું છે, તે બદલ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.